બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી પત્રકાર સ્નેમિલન યોજાયો ભીલડી ખાતે પ્રેસ ક્લબ ઓફ ભીરડીનો સ્નેમિલન સમારોહ યોજાયો આજરોજ ભીલડી ખાતે કબીરા હોટલમાં પ્રેસ ક્લબ ભીલડી દ્વારા સ્નેમિલન સમારોહ ડીસા માર્કેટ યાર્ડના ડિરેક્ટર બાબુભાઈ પાનકુટાના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમની શરૂઆત દીપ દીપરાગટ્યથી કરવામાં આવી ત્યારબાદ પ્રેસ ક્લબ ઓફ ભીલડીના પ્રમુખ દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું કુમકુમ તિલક પુસ્તક ખેસ દ્વારા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું સ્નેમિલન સમારોહના પ્રસંગે પ્રેસ ક્લબ ઓફ ભીરડીના નવા પ્રમુખ ઉપપ્રમુખ તેમ તેમજ હોદ્દેદારોની જાહેરાત કરવામાં આવી જેવા પ્રેસ ક્લબ ઓફ ભીલડીના પ્રમુખ તરીકે કંચનજી ઠાકોર ઉપપ્રમુખ તરીકે પ્રવિણભાઈ જોશી સહિતના હોદ્દેદારોની સર્વાનુમતે કરવામાં આવી હતી તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિ મહેમાનો દ્વારા તથા રોટરી ક્લબ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલભાઈ પટેલ અર્જુનભાઈ રબારી ખેંટવા મનુભાઈ જોશી પૂર્વ સરપંચ જૂની ભીલડી રોટરી ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ દરજી તથા મંત્રી અશોકભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા અવસરે ઉપસ્થિત મહેમાનો તેમજ સામાજિક આગેવાનોએ નવા હોદ્દેદારોને શુભેચ્છા પાઠવી અને ભવિષ્યમાં પ્રેસ ક્લબ ભીલડી દ્વારા સમાજ અને વિસ્તારના વિકાસ માટે સક્રિય ભૂમિકા નિભાવવાની અપેક્ષા વ્યક્ત કરી હતી ભીલડી પીઆઈએ પ્રેસ ક્લબ ભીલડીની સેવાકીય પ્રવૃત્તિઓની પ્રશંસા કરી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુકેશ મેવાડાએ કર્યું હતું અંતે ઉપપ્રમુખ દ્વારા આભાર વિધિ સાથે સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું અહેવાલ રમેશ ચાવડા ડીસા